બોડેલી તાલુકાના બામરોલી ગામે પિસ્તાલીસ વર્ષની આદિવાસી વિધવાનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સવારે મકાઈના ખેતરના છેડે આવેલી ઓરડીની આગળ બેઠેલી અવસ્થામાં મૃતદેહ જોવા મળ્યો હતો. મરનાર મહિલાના ગળામાં તેની સાડીનો ફંદો પહેરેલો જણાયો હતો. બોડેલી પોલીસે ક્રાઇમ સીન પર રૂબરૂ મુલાકાત લઈ અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. બામરોલી ગામે પિસ્તાલીસ વર્ષની સુમિત્રાબેન રાઠવા નો મૃતદેહ મકાઈના ખેતરમાં પડેલો વહેલી સવારે જોવા મળતા બોડેલી પોલીસને જાણ કરાઈ હતી. ઘટનાની જાણ થતાં બોડેલી પીઆઈ વઢેર તેમની ટીમ સાથે તમા તપાસ માટે પહોંચ્યા હતા. પોલીસે ક્રાઇમ સીન પર તપાસ હાથ ધરી હતી. મરનાર મહિલા સુમિત્રાબેનના ગળાના ભાગે તેમની સાડી વીંટાળેલી જોવા મળી હતી. પોલીસ તપાસમાં મહિલાના ગળાના ભાગે નિશાન જોવા મળ્યા હતા. પોલીસે એ નોંધ્યું હતું કે મહિલાના ગળામાં ફંદો નાખતા મોત નીપજેલું છે. બનાવ અંગે સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. ઘટનાને પગલે બામરોલી સહિત આજુબાજુ ગામના લોકો મકાઈના એક ખેતર પાસે સુમિત્રાબેનનો મૃતદેહ પડેલો હતો ત્યાં નજીક મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. પોલીસે મામલતદારને ઇન્ક્વેસ્ટ માટે જાણ કરતા બોડેલી મામલતદારે રૂબરૂ સ્થળ પર આવી ઇન્ક્વેસ્ટ ભરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.